આણંદનાં સામરખા નજીક ભુતરડા રોડ પર અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ભાલેજ એક્ઝિટ નજીક રોડની બાજુમાં ઝાડીમાં ઝાખરમાં ગત દસ મીના રોજ કાદવથી ખરડાયેલો ડિકમ્પોઝ હાલતમાં એક પિસ્તાલીસ વર્ષના આસરાની મહિલાનો મૃતદેહ મળી આવતા આણંદ ગ્રામ્ય પોલીસે મૃતદેહનું ફોરેન્સિક એક્સપર્ટની મદદથી પોસ્ટમોર્ટમ કરાવતા મહિલાના માથામાં બોથડ હથિયારથી ગંભીર જીવલેણ ઈજાઓ કરી તેમજ ગળાના ભાગે ધારદાર હથિયારથી ઈજાઓ કરી ત્રણથી પાંચ દિવસ અગાઉ હત્યા કરાઈ હોવાનું પોસ્ટમોર્ટમનો પ્રાથમિક રિપોર્ટ આવવા બાદ આણંદ ગ્રામ્ય પોલીસ અજાણ્યા હત્યારા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. મૃતક મહિલાઓની ઓળખ થતાં જ પોલીસે મૃતકના કામ કરવાના સ્થળ અને મોબાઈલ કોલ ડિટેલ્સ અને આસપાસના લોકોની પૂછપરછ હાથ ધરી હતી. તેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ એન્ડ ટેકનિકલ સોર્સથી તપાસ કરતા મૃતક જમનાબેન ઘરની નજીક રહેતો તેમનો કૌટુંબિક દિયરે વિઠ્ઠલભાઈ મંગળભાઈ વાઘેલાની તરફ શંકા જતા બાતમી મળતા પોલીસે આરોપી વિઠ્ઠલભાઈ વાઘેલાની અટકાયત કરી તેની ઝીણવટ ભરી પૂછપરછ કરતા પોપટની જેમ હત્યા કરી હોવાનું કબૂલાત કરી લીધું હતું.
આવેલ અમદાવાદ ભાલેજ બાયપાસ ઉપર સામરખા ગામના ઇન્દિરા નગરી નજીક ભૂતરડા રોડ ઉપર એક પાંત્રીસથી ચાળીસ વર્ષની ડીકમ્પોઝ હાલતમાં એક સ્ત્રીની લાશ મળી આવેલી. આ બાબતે અનઆઈડેન્ટિફાઈ હોય જેથી ઈડીનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ બનાવમાં મરણ જનારનું મોત કેવી રીતે થયેલું છે તે બાબતે ફોરેન્સિક એક્સપર્ટ મારફતે પીએમ કરાવતા મરણ જનાર પાંત્રીસથી ચાળીસ વર્ષની સ્ત્રીની બે અથવા બે કરતાં વધારે દિવસ પહેલાં તેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી, તેમાં માથાના પાછળના ભાગે બોથડ પદાર્થથી માર મારી અને મોત નિપજાવેલ હોવાનું મોતનું કારણ જણાઈ આવતા આ બાબતે ગુનો મર્ડરનો હોય મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. સદર બનાવ અનઆઈડેન્ટિફાઈ હોય, મહિલાની ઓળખ છતી ન થયેલી હોય તેમજ મર્ડર કરનાર પણ મળી આવેલ નહીં હોય, આ ગુનાની ગંભીરતા સમજી અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રીમતી વિધિ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને આણંદ રૂરલના પીઆઈ સોલંકી સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ P I Bharwad, P S I Makwana, P S I Rana તથા આણંદ રૂરલના અલગ અલગ ટીમો દ્વારા મરણ જનારની આઈડેન્ટિટી છતી કરવા માટે અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે એની બોડી પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી. નેત્રમ સીસીટીવી.